Welcome to G J four Rasoi.
Welcome to G J four Rasoi.
આજે આપણે બનાવીશું ગુંદાનું શાક. પાણી ગરમ થઈ ગયું છે, ગુંદાને બાફવાના છે. પાણી ફૂલ ગરમ થઈ ગયું છે એટલે ગુંદાને પેલા બાફી નાખો. ગુંદા બફાઈ ગયા છે. આ રીતે જેવા તેવા ગુંદા બાફીને આપણે એને મીઠાવાળી આ રીતે ભરીને ગુંદાની શિકાજ આપણે સાફ કરી નાખવાની. જુઓ તમે, આવી રીતે કરવાનું.
આપણે બનાવવાના છે ગુંદાનું શાક, તો એના માટે આપણે બધા મસાલા તૈયાર કરવાના છે. મરચું, જીરું, આમચૂર મસાલો, ગરમ મસાલો, હળદર, બાદિયા, હિંગ, ધાણા જીરું, તમાલપત્ર, સૂકા મરચાં, મોરસ, કાજુ, દ્રાક્ષ, કસ્તુરી, તેલ, સવાણું, ટમેટા, ગુંદા, ડુંગળી, આદુ મરચાં, લસણની ગ્રેવી, શીંગ. આવી ગયો તેલ. આપણે ગુંદા પેલા તેલમાં તળી નાખવાના છે, જેથી કરીને આપણું શાક ચીકણું ન થાય. આપણે તેલ આવી ગયું છે તો આપણે એમાં ગુંદા નાખવાના છે. તળાઈ ગયા છે તો આપણે એને આમ કાઢી લેવાના છે. પાત્ર સૂકા મરચાં, જીરું, આદુ મરચાં, કોથમરીની ગ્રેવી, ડુંગળી, કસ્તુરી મેથી, ટમેટા,
હળદર, ગરમ મસાલો, દિયા, વઘાણી, દહીં,
કાજુ, દ્રાક્ષ, શીંગ, સવાણું, બાફેલા ગુંદા, આપણે ગુંદા સાફ કરવામાં આપણે મીઠાનો ઉપયોગ કર્યો હતો, કે આમાં આપણે જરૂરી પ્રમાણે મીઠું નાખવાનું છે. જરૂર પડે તો સાખીને નાખવાનું છે, નકર નાખવાનું થતું નથી. કોથમરી, ધાણા જીરું.
તો મિત્રો, આજે આપણે ફરી વખત આવી ગયા છીએ G J four Rasoiમાં અને આજે બનાવી છે સિઝનના કહેવાય ને કે પહેલાં જ ગુંદાનું શાક, બરાબર? એટલે ગુંદાની સબ્જી બનાવેલી છે બહુ સરસ રીતે અને સારી બની છે. આમાં દહીં વાપરેલું છે, ડ્રાય ફ્રૂટ એ વાપરેલું છે અને બહુ સરસ બનાવી. આમ ગણીએ ને તો ગુંદાનું શાક છે ને બનાવતી વખતે ઘણી અલગ અલગ બધી રેસીપી અલગ અલગ રીતથી બનાવતા હોય અને ઘણી વખત છે ને શિકાશ રહી જતી હોય, પણ આ મેં ખાધું ને આની અંદર જરાય શિકાશ કે એવું ગુંદામાં બિલકુલ નથી રહ્યું. જે રીતે આ મિત્રોએ બનાવ્યું હોય, ખ્યાલ નથી મને, પણ બનાવ્યું છે બહુ સરસ, એટલે ખાવાની મજા આવી. એક વખત લઈ લીધો, ફરી વખત થાળી ભરી છે.
અને તમે પણ ટ્રાય કરજો,
તમે પણ ટ્રાય કરજો આ ગુંદાનું શાક બનાવવાનું, પછી કહેજો કે આવી રીતનું બન્યું કે શિકાશ છે કે નહીં એમ હા જણાવજો.
કોમેન્ટમાં જણાવજો.
અમે આવ્યા છીએ અમારા પટેલની વાડીએ ગુંદાનું શાક ખાવા. કેદુના કહેતા બહુ, પણ આ આવ્યા, પણ મસ્તીનું શાક બન્યું છે. આવતી ફરી રસોઈમાં આવશું G J four Rasoiમાં. કોમેન્ટમાં જણાવી દેજો કેવું બન્યું છે.
લીધું મેં.
એક નંબર બન્યું છે.
ચેનલને.
સરસ.
ફરી એકવાર અમે આવી ગયા છીએ G J four Rasoiમાં અને આજે આખા ગુંદાનું અને ફૂલ ડ્રાયફ્રૂટ મટીરિયલ સાથે, ગ્રેવી સાથે બહુ જોરદાર આખા ગુંદાનું શાક બનાવ્યું છે. અને એવું થાય કે આમ પાર્ટીનું આયોજન કરવું હોય તો એમ થાય કે ઇન્વિટેશન આપી કે ભાઈ અમને આવી રીતના સબ્જી બનાવીને આપે, કોઈ પાર્ટીનો ઓર્ડર હોય તો એટલું સરસ મજાનું બનાવે છે સબ્જીને એવું બધું. અને એકવાર ટેસ્ટ કરવા જેવું છે, બહુ જોરદાર છે.
આજે હું આવ્યો છું G J four Rasoiમાં અને આજે બનાવ્યું છે ગુંદાનું શાક, એક નંબર બન્યું.